નમસ્કાર મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 10 તારીખ 9મો મહિનો 2024ને વાર મંગળવારના રોજ આજની મગફળીની નવી આવકની વાત કરીએ મિત્રો, તો 10,000 ગુણીની આસપાસની નવી આવક નોંધાણી છે મિત્રો. અને નવી મગફળી જે 39 નંબર છે, જે ઓરા ટાઈપ મગફળી છે, કોકો કોકલ જોવા મળી રહ્યો છે મિત્રો. બાકી બીજી કોઈ પણ મગફળી નવી હજી આવી નથી રહી. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવી બજાર ભાવ રહીએ છે. હા મિત્રો, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
કેમ છે? 1100, 1100. આનંદપુર છાપરા. છાપરા હો. હા, હા. 25, 30, 35, 11,
1131 રૂપિયાનો ભાવ થયો. 1131 રૂપિયા વેચાણી. એ બીટી 32 છે, વજનમાં સારી એકદમ. 1131.
એ 1131 હો ભાઈ આના.
આપણના 1000, 1000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 1051 લીધી ગયો.
1051 રૂપિયાનો ભાવ થયો. 39 નંબર મગફળી છે, 1051 રૂપિયામાં આ મગફળી વેચાણી.
35, 40, 1136 એમનો. 2, 3, 4, 5.
1136, 1136 રૂપિયાનો ભાવ થયો. 20 નંબર મગફળી છે, 1136 રૂપિયામાં વેચાણી છે આ મગફળી. 20 નંબર ક્વોલિટી છે આ.
1100. તમને સાહેબ કીધે છે 5, 10, 15, 15, 11, 11 લઈ ભાઈ.
1111 રૂપિયાનો ભાવ થયો છે. 20 મગફળી છે, ડંખવાળો માલ છે, 1111માં વેચાણી.
1000 રૂપિયા, 1000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 1046 એમનો. 1000, 1046.
1046 રૂપિયાનો ભાવ થયો. બીટી 32 છે, બાટ દેખાય છે, વજનમાં થોડુંક મીડિયમ છે. 1046 રૂપિયાનો ભાવ થયો.
50, 11 નહીં, 1500, 3, 1500, 55, 60, હા, જો 1056 નામ લઈને બોલે તો આ પડ્યું છે.
1056, 1056 રૂપિયાનો ભાવ થયો છે. એવી છે, ડંખવાળો માલ છે. 1056માં વેચાણ.